આપ જોઈ રહ્યા છો Spark Today News. પ્રાથમિક શાળા તેમજ માધ્યમિક શાળામાં શિષ્યવૃત્તિ માટે રાશન કાર્ડ, આધાર કાર્ડ કેવાયસી જરૂરી છે. તેના બદલે જૂની પદ્ધતિઓની શિષ્યવૃત્તિ આપવા ભીલ પ્રદેશના વિદ્યાર્થીઓ મોરચા દ્વારા આવેદનપત્ર આપ્યું છે. દાહોદ જિલ્લો આદિવાસી બાહુ બાહુલ્ય જિલ્લો કહેવાય. દાહોદ જિલ્લાના વાલીઓ મોટે ભાગે બહારગામ મજૂરી કામે સ્થળાંતરિત થતા હોય છે. તેવા સંજોગોમાં શાળામાં અભ્યાસ કરતા તેમના બાળકોના ration card, Aadhaar card update એટલે કે કેવાયસી કરવાના રહી જતા હોય ત્યારે મોટાભાગના આ જિલ્લાના વિદ્યાર્થીઓ ચાલુ વર્ષે શિષ્ય શિષ્યવૃત્તિથી વંચિત રહી જાય છે. જૂની પદ્ધતિ મુજબ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળે, રાજ્ય સરકારની યોજનાથી લાભ મળે અને વંચિત ન રહી જાય તે માટે જ મોરચા દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
આજે આદિજાતિ કમિશનરને ઉદ્દેશીને જે પાછલા દિવસોની અંદર જે સરકાર દ્વારા જે ગાઈડલાઇન્સ આપવામાં આવેલી હતી, એકથી આઠના જે વિદ્યાર્થીઓ છે પ્રાથમિક શાળાના, એમની રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી કરી અને પછી જ સ્કોલરશીપ મળવાપાત્ર રહેશે એવો એક સરકાર દ્વારા હુકમ કરવામાં આવ્યો હતો. તો અમારે આદિજાતિ કમિશનર દાહોદને રજૂઆત કરવા આજ આવેલ છે, જેની અંદર અમારી દરખાસ્ત છે કે અમારો દાહોદ આદિવાસી વિસ્તાર ધરાવે છે, જેની અંદર આદિવાસી વિસ્તારના બાળકોના વાલીઓ વર્ષની અંદર સિત્તેર ટકા દિવસ બહાર મજૂરી અર્થે દિવસ ગુજરાન ગુજારે છે, તો આ કેવાયસી બાબતે સમય એમને મળી શકે તેમ નથી. તેમજ અમારા આંતરિયાળ વિસ્તારને અહીંયા સુધી આવવા માટે પણ સમય મળી શકે તેમ નથી, જેથી કરીને જૂની પદ્ધતિથી જે સ્કોલરશીપ આપવામાં આવતી હતી એ જ પદ્ધતિથી સ્કોલરશીપ આપવામાં આવે એવી અમારે સરકાર તેમજ કમિશનર શ્રી દાહોદને રજૂઆત છે. ચિરાગ સંગાડા, આદિવાસી પરિવાર, દાહોદ.